આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પાલનપુરના માલણ દરવાજા નજીક ભંગારની દુકાનમાં રાખેલ ગેસની બોટલમાંથી ગેસ થયો લીકેજ. 70 જેટલા લોકોને થઈ ગેસની ગળતરની અસર. રાજ્યમાં આકરી ગરમીને લઈ સીએમની અપીલ, સાવચેતી એ જ સલામતીનો અભિગમ અપનાવવો પડશે. પાણીને પ્રવાહી વધુ પ્રમાણમાં લઈએ, જરૂર જણાય તો આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરીએ. પુરવઠા નિગમના એમડીનો દાવો, રેશનિંગની દુકાનોમાં તુવેર દાળ ઉપલબ્ધ છે અને આગામી 2 દિવસમાં પુરવઠો પણ પહોંચી જશે. સિઝનમાં પ્રથમ વખત તાપમાન 46 ડિગ્રીને પાર. અમદાવાદમાં હજુ 2 દિવસ રેડ એલર્ટની હવામાન વિભાગે કરી આગાહી. જામનગરની જીજી હોસ્પિટલની ગંભીર બેદરકારી આવી સામે. ઓપરેશન થિયેટર બહાર માંસ ખાતા શ્વાન જોવા મળ્યો. શ્વાન બિંદાસ માંસ લઈને આટાફેરા કરતો જોવા મળ્યો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરની ભાગોળે ભાવનગર હાઈવે પર મહિકા ગામના પાટિયા પાસે આવેલ એક હોટલમાં સુપરવાઇઝર તરીકે કામ કરનાર મૂળ કલકત્તાના શખ્સે કાઉન્ટરમાંથી રોકડ રૂપિયા 32,000 અને એક ટેબ્લેટ સહિત કુલ રૂપિયા 47,000ની ચોરી કરી અને કામદાર નાસી ગયો. સીસીટીવી ફૂટેજ ચકાસતા આ સુપરવાઇઝરના કરતૂતનો ભાંડો ફૂટ્યો હતો. આ મામલે હોટલ માલિકે પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝાલાવાડ પંથકમાંથી ઝડપી લીધો હતો. બનાસકાંઠાના પાલનપુરના માલણ દરવાજા નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી. ભંગારની દુકાનમાં રાખેલ ગેસની બોટલમાંથી ગેસ લીકેજ થયો અને આ ગેસ લીકેજ થતાં જ આ ઘટનામાં 70 જેટલા લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી. ઘટનાને પગલે 30 લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમાં એક દર્દીની હાલત અતિ નાજુક માનવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે ફાયર 108 અને પાલનપુર પશ્ચિમ પોલીસ સહિતનો કાફલો સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો.
અમરેલીના ખાંભાના ચતુરીને પીપળવા ગામ વચ્ચે મોડી રાત્રે કાર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું. શિવરાજ ધાખડા નામના વ્યક્તિ કાર લઈ પસાર થતા હતા ત્યારે તેમની ઉપર વહેલી સવારે 4 ઈસમો દ્વારા કાર અથડાવી ગેરકાયદેસર રીતે તેમને રોકી ફાયરિંગ કર્યું. આ ઘટનાને પગલે ખાંભા પોલીસ સ્ટેશનમાં 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ અને પોલીસે આરોપીને પકડવા આગળની કવાયત હાથ ધરી છે. ભયાનક હિંસા વચ્ચે પાલનપુરની વિદ્યાર્થીની કિર્ગિસ્તાનમાં ફસાઈ જતા તેના પરિવારજનો ચિંતાતુર બન્યા છે. જોકે તંત્ર દ્વારા કોઈ મદદ મળી ન હોવાનો આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. કિર્ગિસ્તાનમાં સ્થાનિકોને ત્યાં અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓ વચ્ચે ચાલી રહેલા વિવાદ વચ્ચે ભયાનક હિંસાના દ્રશ્યો પણ ક્યાંક સામે આવ્યા. ત્યારે કિર્ગિસ્તાનમાં એમબીબીએસનો અભ્યાસ કરવા ગયેલ બનાસકાંઠાના 8 વિદ્યાર્થીઓ પણ છેલ્લા 12 દિવસથી ફસાઈ જતા તેમનો પરિવાર ચિંતાતુર બન્યો છે. જેમાં પાલનપુરના ઢુંઢિયાવાડી વિસ્તારમાં રહેતી અફરોજ શેખ નામની છાત્રા કિર્ગિસ્તાનના બિસ્કેક સિટીની આઈએસએમ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરી રહી છે અને ત્યાં કિર્ગિસ્તાનના બિસ્કેક શહેરમાં વિદ્યાર્થીઓ પર હુમલાના દ્રશ્યો પણ સામે આવ્યા અને આ દ્રશ્યો સામે આવતા અફરોજ શેખના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા છે.
મારી બેબી એમબીબીએસનો અભ્યાસ કરવા કિર્ગિસ્તાન ગઈ છે. ત્યાંથી 4 વર્ષથી મારી બેબી ભણે જ છે. દર વર્ષે રિટર્ન આવે છે અને જાય છે. અત્યારે 15 દિવસ પછી આવવાની હતી ને ત્યાંના સ્થાનિકો અને સ્ટુડન્ટો વચ્ચે કંઈ ઘટના ઘટી છે અને મા બાપ બહુ ટેન્શનમાં છે, એટલે એમને જલ્દીથી જલ્દી બોલાવવાની કોશિશ કરી રહ્યા છે. મારી બેબી સન્ડેના દિવસે સાંજે આવી જશે. અત્યારે મારી બેબી અત્યારે બી ફિલહાલ કોન્ટેક્ટમાં જ છે, વાતચીત થાય જ છે દર એવરી ડે. કોઈ તંત્રએ પૂછવાય નથી આવ્યું ભાઈ, કોઈ તંત્રને કોઈ ખબર નથી કે કોઈ અત્યાર સુધી બાળકીને બી ત્યાં કોઈ પણ જાતની સહાય કે કોઈ પણ જાતનું કશું મળ્યું નથી.
બોટાદના સમઢિયાળા ગામે તળાવમાં 2 યુવકો ડૂબી જવાથી મોત નીપજ્યા. સમઢિયાળા ગામના તળાવમાં બરવાળાથી 4 યુવકો નાહવા આવ્યા હતા. તળાવમાં નાહવા પડેલા 2 યુવકો પાણીમાં ડૂબી જવાથી તેમના મોત નીપજ્યા. આ ઘટનાની જાણ થતાં બોટાદ રૂરલ પોલીસ ઘટનાસ્થળે પહોંચીને બંને યુવકોના મૃતદેહ બહાર કાઢી પીએમ માટે હોસ્પિટલ મોકલી આપ્યા હતા.
સુરતના પાંડેસરા પોલીસે હત્યાનો આરોપી ઝડપી પાડ્યો હતો. પાંડેસરામાં વર્ષ 2006માં હત્યા થઈ હતી, ત્યારથી આરોપી ભાગતો ફરતો હતો. પોલીસને આરોપીની બાતમી મળતા પોલીસે તેને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો. આરોપી નારાયણસિંહ ઉર્ફે રાજુ સાધુનો વેશ ધારણ કરી રહેતો હતો.
पांडेसरा पुलिस स्टेशन विस्तार में हाउसिंग रोड बन रहा था 2006 में, तो वहाँ पे रात को दो सिक्योरिटी वालों के बीच में झगड़ा हुआ और एक ने दूसरे को सरिये से मार दिया। और जो मरने वाला था उसका नाम भोला रामदीन पटेल था। ये फतेहपुरा यूपी का मूल रूप से रहने वाला था। और जो मारने वाला है वो नारायण सिंह उर्फे राजू सौरभ सिंह बृजमोहन सिंह राजपूत है। ये ललवेली फतेहपुर यूपी का रहने वाला है। ये यहाँ से इसको सरिया मार के और यहाँ से रात को भाग गया था। ये घटना 2006 की है। उसके बाद में ये 2 साल तक करीब मुंबई में रहा। उसके बाद में थोड़े दिन कानपुर रहा, फिर एक ट्रांसपोर्ट की गाड़ी चलाने लग गया। एमपी में इसका एक्सीडेंट हो गया, एक हाथ कट गया इसका। और बाद में ये वापस अपने गांव में चला गया और वहाँ साधु का वेश धारण कर लिया और गांव के बगल में एक जंगल में रहने लग गया। तो बातमी के आधार पे पांडेसरा पुलिस स्टेशन के सर्वेलेंस स्टाफ ने इसको वहाँ से अटक किया है और अभी अटक किया है। अभी कोर्ट के सामने प्रोड्यूस करके आगे की कार्रवाई की जा रही है।
અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમીને લઈને આગામી કેટલાક દિવસો સુધી હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે રાજ્યની જનતાને હીટવેવથી બચાવવા માટે ગાઈડલાઇન પણ જાહેર કરવામાં આવી છે. ગરમીથી ચિંતિત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લોકોને અપીલ કરી હતી. સીએમએ લોકોને વધુ પ્રમાણમાં પાણીને પ્રવાહી લઈને ડિહાઇડ્રેશનથી બચવા અપીલ કરી તથા લૂ લાગે, સનસ્ટ્રોક લાગે કે ગરમીના પ્રકોપને કારણે સ્વાસ્થ્યને અસર પડે તો તુરંત જ નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા દવાખાનાનો સંપર્ક કરવા પણ સલાહ આપી. આ હીટવેવ, અતિશય ગરમી અને તાપની સ્થિતિમાં સૌ સાવચેતી, સલામતી અને સતર્કતા રાખવા પણ તેમણે અપીલ કરી છે. તો સુરેન્દ્રનગરમાં હીટવેવની પરિસ્થિતિ વચ્ચે 7 લોકોને ગરમી લાગી જતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સનસ્ટ્રોકનો ભોગ બનેલા દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી હતી અને સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 46 ડિગ્રી નજીક પહોંચ્યું ત્યારે તંત્ર દ્વારા લોકોને ઘરમાં રહેવાને કામ સિવાય બહાર ન નીકળવાની અપીલ કરાઈ.
ખાસ તો અત્યારે ગરમીથી બચવા માટે અગરિયા વિસ્તારમાં વિશેષ કાળજી રાખવામાં આવેલી છે. મોબાઈલ ટીમ પણ અમારા એ વિસ્તારમાં જતી હોય છે. ખાસ જિલ્લામાં ગઈકાલના 5 સામાન્ય હીટસ્ટ્રોકના કેસો જાણવા મળેલ છે, એને જ સમયસર સારવાર મળી છે. ગંભીર પ્રકારની કોઈ તકલીફોવાળા કેસો જોવા મળેલા નથી. દવાખાનામાં ડૉક્ટરો આવી સ્થિતિમાં તાત્કાલિક સારવાર આપે એના માટે સૂચનાઓ આપવામાં આવેલી છે. દરેક તાલુકામાં સીએચસી, પીએચસી સ્પેશિયલ પથારી પણ તૈયાર, કદાચ કોઈ સંજોગો ઊભા થાય અને દાખલ કરવો પડે તો એની પણ અમે આરોગ્ય વિભાગ દ્વારા તૈયારી રાખેલ છે.
જેતપુરના પોરબંદર નેશનલ હાઈવે પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે બાઇક સવાર ઇજાગ્રસ્ત બન્યા. અકસ્માત સર્જી કાર ચાલક પોતાની કાર લઈ ફરાર થઈ ગયો. ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે જેતપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તથા બંને ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા. આ ઘટનાને પગલે જે જ ટ્રાફિક જામ થતો હતો એને લઈને પણ ઘણીવાર અકસ્માત સર્જાતા હોય છે. તો જેતપુર ઉદ્યોગનગર પોલીસે આ અંગે પણ વધુ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરના રંગપુર ગામે કરપીણ હત્યાનો મામલો સામે આવ્યો હતો. કૌટુંબિક કાકીની ભત્રીજાએ હત્યા કરી. આરોપીની દીકરીને મૃતકના દીકરાના પ્રેમ સંબંધ પકડાઈ જતા હત્યા કરવામાં આવી હતી. મૃતકનો દીકરો છેલ્લા 2 મહિનાથી ગામ છોડી ફરાર હતો. આ ઘટનાને પગલે મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
आज सुबह 8:45 के करीब शर्मिला बहन करके एक औरत रंगपुर पुलिस स्टेशन में फरियाद लेके आई कि जो उनकी सास है, जिनका नाम गुजली बहन है, उनको उस सास के देवर ने, जिनका नाम राय सिंह भाई है, कुल्हाड़ी लेके मार दिया है। तो ये फरियाद लेके आई तो उसकी जानकारी के बाद पता चला कि इस बनाव का कारण ये है कि आज से एक महीने पहले राय सिंह भाई की जो बेटी थी उनका प्रेम संबंध चल रहा था, जो मरद जनार है गुजली बहन, उनके बेटे के साथ। इस प्रेम संबंध के चलते उनकी बेटी ने सुसाइड कर लिया था। तो इस सुसाइड की वजह से राय सिंह भाई जो आरोपी है वो बैरभाव रखते थे और जो जिसके साथ प्रेम संबंध था वो लड़का तो बहुत टाइम से गांव में नहीं आया था, लेकिन उसकी माँ के साथ वैरभाव था, उनको परेशानी होती रहती थी। और आज सुबह उन्होंने कुल्हाड़ी लेके गुस्से में आके उनके गुजली बहन की पीठ पर 2 बार प्रहार किया और उनके जो चेहरे की डाबी बाजू पे और कंधे पर कुल्हाड़ी मारकर उनकी हत्या कर दी।
આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે, તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે. પોલીસને જાણ કરી છે.
સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે પાણીની સમસ્યાનો નિકાલ ન આવતા કોંગ્રેસ નગરજનોના વારે આવી. પ્રાંતિજ પાલિકામાં આવેદનપત્ર આપી તાત્કાલિક ધોરણે ઘટતું કરવા વિનંતી સાથે જલદ કાર્યક્રમોની ચીમકી ઉચ્ચારાઈ છે. પ્રાંતિજ નગરપાલિકા દ્વારા આપવામાં આવતી પ્રાથમિક જરૂરિયાત એવો પાણીનો પ્રશ્ન પેચીદો બન્યો છે, તો બીજી બાજુ નગરજનોને છતે પાણીએ ઉનાળાની ગરમીમાં પાણી માટે આમ તેમ ભટકવાનો વારો આવ્યો છે. પ્રાંતિજ પાલિકામાં રહીશોની રજૂઆત બાદ પણ સમસ્યાનો હલ ન આવતા કોંગ્રેસે નગરજનોને પડતી પાણીની સમસ્યાને લઈને લેખિતમાં આવેદનપત્ર આપી આ અંગે રજૂઆત કરી અને નગરજનોને શુદ્ધ પાણી આપવા તથા જે વિસ્તારોમાં પાણી ન પહોંચતું હોય તેવા વિસ્તારોમાં તાત્કાલિક પાણી પહોંચાડવા તથા વ્યવસ્થા કરવા સહિતની રજૂઆત કરી અને જો આવે તો ધરણાને પ્રતિક ઉપવાસ જેવા જલદ કાર્યક્રમો કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ.
પ્રાંતિજ નગરપાલિકાના વિસ્તારની અંદર આવેલ સોસાયટીની અંદર પ્રાંતિજ નગરપાલિકાના વિસ્તારની અંદર આવેલ સોસાયટીની અંદર ગંદુ પાણી, પીળા કલરનું પાણી અને એટલું ગંદુ પાણી હતું જેના કારણે લોકો બીમાર પડ્યા. ચીફ ઓફિસર સાહેબને અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને સાહેબ હાજર ન હતા એટલે એમના નીચેના જે અધિકારી હતા ભાવસાર સાહેબ, એમને અમે આવેદનપત્ર આપ્યું છે. અમે એમને રજૂઆત કરી છે કે તાત્કાલિક આ તમે પ્રજાનો જે પ્રશ્નો છે એ પ્રશ્ન તમે સોલ્વ કરી અને જે કંઈ પ્રોબ્લેમ હોય એમાં તમે સ્થળ તપાસ કરાવો અને એનું રિપોર્ટિંગ જે હોય મામલતદાર સાહેબને કરો અથવા તો અમારા પાર્ટીના જે આગેવાનો છે પ્રાંતિજ તાલુકાના એમને તમે આને વિશે માહિતી આપવી, જેથી કરીને અમે આગળની કોઈ કાર્યવાહી કરવી હોય તો અમે કરી શકીએ. હા, પ્રાંતિજ તાલુકામાંથી ઘણા લોકોના અમને ફોન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આવા આવા અમારા જે પ્રશ્નો છે ગંદા પાણીના ને અમારા શહેર પ્રમુખ ચિરાગભાઈએ પણ અમને ગઈકાલે કમ્પ્લેન કરી હતી. એટલે જ અમે લોકો આજે જિલ્લાની અમારી આખી ટીમ, માઇનોરિટીના પ્રમુખ છે, અમારા બેન કમરાબેન છે, અમારા રામસિંહભાઈ છે આગેવાન અને અમારા પ્રમુખ શહેર પ્રમુખ સાથે અમે બધાએ આજે ભેગા થઈ અને અહીંયા આવેદનપત્ર આપ્યું છે.
હાલોલ વડોદરા ટોલ રોડ ઉપર આનંદપુરા નજીક એક બાઇક કાર સાથે પાછળથી અથડાતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં વતન લીમખેડાથી વડોદરા જઈ રહેલા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી, જ્યારે બાઇક ઉપર બેઠેલી બાઇક ચાલકની પિતરાઈ બહેનનું અકસ્માત બાદ રોડ ઉપર પટકાતા બાજુમાંથી પસાર થઈ રહેલા ટ્રકના મહાકાય વ્હીલ તેના પર ફરી વળ્યા અને કિશોરીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઇજાગ્રસ્ત સમીરને સારવાર માટે 108 મારફતે હાલોલ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. રાજ્યમાં ગરમી અને હીટવેવના પ્રકોપને લઈને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને પત્ર લખ્યો, જેમાં કર્મચારી મહામંડળ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકારી કર્મચારીઓને હીટવેવ અને ગરમીને કારણે જાહેર રજા આપવી જોઈએ.
કાળઝાળ ગરમી જોતા
વધુમાં કર્મચારી મંડળ દ્વારા અપીલ કરાઈ છે કે સરકારી કચેરીઓમાં કેટલીક જગ્યાએ પીવાના પાણીની તકલીફ છે અને કાળઝાળ ગરમીમાં કોમ્પ્યુટર પણ ક્યારેક ઠપ થઈ જાય છે.
ગરમી જોતા જુદા જુદા વિસ્તારોમાં અને જુદા જુદા જિલ્લાઓમાં સરકારશ્રી દ્વારા હીટ વેવની જાહેરાત કરવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરેલ છે. ત્યારે જુદી જુદી સરકારી કચેરીઓ જે જુદા જુદા જિલ્લામાં કાર્યરત છે ત્યાં આગળ કર્મચારીઓને પીવાના પાણીની તથા ઠંડકની એસી કે કુલરની વ્યવસ્થાઓ નથી. આથી કર્મચારીઓ તથા જે ઇક્વિપમેન્ટ છે, એટલે મીન્સ કોમ્પ્યુટરથી જે કામગીરી ચાલે છે જીસવાનથી, તે તમામે તમામ કામગીરી ઠપ થવાની પણ સંભાવનાઓ રહેલી છે. આવા સમયગાળામાં કર્મચારીઓને હીટ સ્ટ્રોક આવવાની અને કર્મચારીઓના સ્વાસ્થ્યને લઈને ઘણા પ્રશ્નો ઉદ્ભવે તેવી સંભાવનાઓ રહેલી હોય, સરકારશ્રીને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિનંતી છે કે આ હીટવેવની જ્યાં સુધી સરકારશ્રીએ જાહેરાત કરી છે તે સમયગાળામાં કર્મચારીઓને રજા જાહેર કરવામાં આવે.
તો બીજી તરફ રાજ્યમાં વધુ પડતી ગરમીને લઈ ગાંધીનગર સિવિલ તમામ વ્યવસ્થાઓથી સજ્જ કરવામાં આવી હતી. ગાંધીનગર સિવિલના મેડિસિન વિભાગ, પીડિયાટ્રિક વિભાગ આ સહિતના તમામ વિભાગને હીટ સ્ટ્રોકના કેવા લક્ષણ હોય છે તેની જાણકારી આપવામાં આવી અને હાલ વેકેશન ટાઈમ હોવા છતાં બધી જ ઓપીડી સમયસર ચાલુ થાય અને લોકોને સારવાર મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં 30 બેડની અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ઓઆરએસનો સ્ટોક રાખવામાં આવ્યો છે તથા તમામ જરૂરી દવાઓનો જથ્થો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે.
આ સંદર્ભે જણાવવાનું કે સરકારશ્રી દ્વારા જાહેર જનતાના જોગ ખૂબ સારી રીતે બેઝિક જાણકારીના હોર્ડિંગ લગાવવામાં આવેલા છે. ટીવી પર પણ બી એના વિશેની સમજૂતી આપે છે. એટલે એક તો એ ખૂબ અગત્યનું કામ થઈ રહ્યું છે. બીજું, અમારી હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટ અને પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ દ્વારા સંલગ્ન અન્ય બધા જ વિભાગને સામાન્ય રીતે હીટસ્ટ્રોકના કેવા કેવા લક્ષણ હોય અને કોઈ પણ લક્ષણને માઇનોર લક્ષણ નહીં ગણવું. કોઈ ખાલી ચક્કર આવવાની વાત કરે કે બેચેની લાગે છે, હેડેક થયું, ખાવાનું મન નથી થતું, અરુચિ થઈ અથવા તો કંઈક વધારે ઉલટી, ડાયરિયા, હાઈ ગ્રેડ ફીવર, આ બધા જ ચિહ્નોમાં કોઈ બી ચિહ્નને આપણે એ એંગલથી બી જોવાનું છે, જે પહેલાં આપણે આ સમયકાળમાં સિવાયના સમયમાં આપણે એ ઘણી વખત એને લાઇટ લઈ લેતા હોઈએ. એને બદલે દરેક પેશન્ટને પૂરેપૂરું ઇવેલ્યુએટ કરવાનું હોય છે. એનું ડિહાઇડ્રેશનનું સ્ટેટસ માટે જે પ્રાથમિક તપાસમાં બી ખબર પડી જાય, પછી એ પેશન્ટ સર્જરી વિભાગનું હોય તો પણ એને સારી રીતે એડ્રેસ કરતા કરી શકે એના માટે મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગ દ્વારા બધા જ નર્સિંગ સ્ટાફને અને રેસિડેન્ટ ડૉક્ટરોને જાણકારી આપવામાં આવેલી છે. બીજું, સંસ્થામાં આપણે અત્યારના એવું ખાસ સુનિશ્ચિત કરીએ છીએ કે સમયસર ઓપીડી ચાલુ થઈ જાય અને બધા જ વિભાગ, વેકેશન ટાઈમ છે, આનું ખાસ એટલા માટે હું મહત્ત્વ બતાવું છું કે વેકેશન ટાઈમ છે એટલે અમારે ત્યાં બી સ્ટાફ ફેકલ્ટી થોડી વેકેશન પર છે, પણ તેમ છતાં બી બધી જ ઓપીડી સમયસર વધારે સારી રીતે રન થાય એ સુનિશ્ચિત કરવામાં આવે છે.
રાજ્યમાં સસ્તા અનાજની દુકાનમાં તુવેર દાળનો જથ્થો ઉપલબ્ધ ન હોવાના ગ્રાહકોના દાવા વચ્ચે અન્ન નાગરિક પુરવઠા વિભાગે કહ્યું છે કે રેશનિંગની દુકાનોમાં તુવેર દાળ ઉપલબ્ધ છે. અમે two type of quality verification રાખ્યું છે. કેટલીક જગ્યાએ પુરવઠો સમયસર પહોંચી શક્યો નથી, કારણ કે વેરિફિકેશનમાં વિલંબ થાય છે અને આગામી 2 દિવસમાં પુરવઠો પહોંચી જશે. કેટલાક સપ્લાયર્સ એવું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરે છે કે જેથી બજારમાં અછતની અફવા ફેલાય અને પુરવઠા વિભાગ ડબલ વેરિફિકેશન કર્યા વગર જ તુવેર દાળનો જથ્થો વહેંચી દે.
રેશનિંગની દુકાનો જે છે એમાં રાજ્ય સરકાર દર મહિને આપણા એનએફએસએ કાર્ડ ધારકો છે, રાજ્યના 71 લાખ કુટુંબો, એને દર મહિને 1 કિલો તુવેર દાળ આપવાની યોજના છે અને એ મુજબ ચાલુ મહિને પણ વિતરણ ચાલુ છે. જ્યાં જ્યાં જથ્થો ઓછો હોય અથવા તો પહોંચવામાં વિલંબ થઈ રહ્યો હોય ત્યાં અમારી ટીમ મોનિટરિંગ કરી રહી છે અને જથ્થો પહોંચાડવામાં આવી રહેલ છે. તુવેર દાળના જે સપ્લાયરો હોય છે એ સપ્લાયરો આખી એક બે પદ્ધતિ છે, આખી ટુ સ્ટેજ વેરિફિકેશનની પદ્ધતિ છે. રાજ્ય સરકારનો એક ઉમદા ઉદ્દેશ્ય છે કે ચણા છે, તુવેર દાળ છે કે કોઈ પણ જણસી છે, જે આપણી રાજ્યની અમારા જે એનએફએસએ કાર્ડ ધારકોને આપવામાં આવે એ શ્રેષ્ઠ ક્વોલિટીના હોવા જોઈએ, જેથી કરીને જે કોઈ સપ્લાયર આ તુવેર દાળ કે ચણાનો જથ્થો આપણને ઓફર કરતા હોય ત્યાં આપણે સેમ્પલિંગ કરવામાં આવે છે. એના માટે નાગરિક પુરવઠા નિગમ તથા રાજ્યની કે દેશભરની એક પ્રખ્યાત, આપને જેમ ખ્યાલ હશે તે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, એની સાથે એમઓયુ થયેલું છે અને ફૂડ રિસર્ચ લેબોરેટરી નામની એક આખી લેબોરેટરી કાર્યરત છે. ફૂડ રિસર્ચ લેબોરેટરીની પણ નામાંકિત આપણે એમની ઘણો પ્રેસ્ટીજ તો નેશનલ લેવલે પણ ખૂબ વખાણમાં આવી રહેલ છે.
તેના જે સાયન્ટિસ્ટ હોય ત્યાં, સપ્લાયરને ત્યાં આ જથ્થાની પહેલાં ટેસ્ટિંગ કરવામાં આવે છે, સેમ્પલ લેવામાં આવે છે. એ સેમ્પલ જો ત્યાં પાસ થાય તો જ દેખરેખ નીચે જ એ જથ્થો આપણે વ્યાજબી ભાવના દુકાનદાર સુધી પહોંચાડવા માટે નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન સુધી આ જથ્થો પહોંચાડવામાં આવે છે.
જૂનાગઢ કોમી એકતા અને રાષ્ટ્રીય એકતા સમિતિના નેજા હેઠળ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વીજ બિલ માટેના સ્માર્ટ મીટર લગાવવા ઉપર પ્રતિબંધ મૂકવા માગણી કરવામાં આવી. સમિતિના સભ્યોએ આક્ષેપ કર્યો છે કે ખાનગી કંપનીને ફાયદો કરાવવા માટે જનતાને લૂંટવાની પ્રવૃત્તિ તાત્કાલિક રોકવી જોઈએ. રાષ્ટ્રીય એકતા સમિતિના સભ્ય અશ્વિન મણિયારે કહ્યું છે કે સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી રોકવી જોઈએ. જે દેશમાં 80 કરોડ લોકો મફતનું અનાજ ખાતા હોય તે આટલા બિલ ક્યાંથી ભરશે તે એક પ્રશ્ન છે. લાચાર પ્રજા સરકાર માટે ચિંતાનું કારણ પણ બની શકે છે, નહીં તો સરકારને ગંભીર પરિણામ ભોગવવા પડશે.
જુનાગઢ રાષ્ટ્રીય એકતા કોમી એકતા સમિતિ તરફથી આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમાં અમે એવી માગણી કરી છે કે સ્માર્ટ મીટરની નું જે ફરજિયાતીકરણ છે એ બંધ કરવું જોઈએ. અભણ લોકો છે, લોકોને પોતાનું ગુજરાન ચલાવી શકે એમ નથી. 80 લાખ 80 કરોડ લોકોને તો અનાજ સરકાર આપે છે, એ લોકો લાઇટ બિલ ક્યાંથી ભરશે? આ સંજોગોમાં આનું જે જીઈબીનું ખાનગીકરણ બંધ રહેવું જોઈએ અને આ જે સ્માર્ટ મીટર લગાડવાની જે પ્રથા છે અથવા તો જે એની ઉપર ફોર્સ કરવામાં આવે છે એ બંધ કરવા જોઈએ. લોકશાહીમાં બધાને બોલવાનો અધિકાર છે, પરંતુ જે પ્રજાને જે રીતે રંજાડવામાં આવી રહી છે, પ્રજા જે રીતે પાયમાલ થઈ રહી છે, એ આગામી દિવસોમાં વર્તમાન સરકાર માટે ઘાતક બની શકે એવું માનું છું. 100% આ વાત કહી શકાય, પરંતુ જો એમણે સ્માર્ટ મીટર નાખવા હોય તો પ્રજાનો વિશ્વાસ પેદા કરવો જોઈએ અને પ્રજાનો વિશ્વાસ પેદા કર્યા વગર જો આ સ્માર્ટ મીટર નાખવામાં આવશે તો એના પરિણામો ગંભીરપણે જે તે વર્તમાન સરકારે ભોગવવા પડશે એમ માનું છું.
તો સમાચારોના અંતમાં બસ અત્યારે આટલું જ અને અંતમાં નજર કરીએ હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પાલનપુરના માલણ દરવાજા નજીક ભંગારની દુકાનમાં રાખેલ ગેસની બોટલમાંથી ગેસ થયો લીકેજ. 70 જેટલા લોકોને થઈ ગેસની ગળતરની અસર, 30 લોકોને કરાયા એડમિટ.
રાજ્યમાં આકરી ગરમીને લઈ સીએમની અપીલ, સાવચેતી એ જ સલામતીનો અભિગમ અપનાવવો પડશે, પાણીને પ્રવાહી વધુ પ્રમાણમાં લેવાની અપીલ. પુરવઠા નિગમના એમડીનો દાવો, રેશનિંગની દુકાનોમાં તુવેર દાળ ઉપલબ્ધ અને આગામી 2 દિવસમાં પુરવઠો પણ પહોંચી જશે. સિઝનમાં પ્રથમ વખત તાપમાન 46 ડિગ્રીને પાર. અમદાવાદમાં 2 દિવસ રેડ એલર્ટની આગાહી. સુરતમાં એક જ દિવસમાં 10ના મોત. અને જામનગરની જીજી હોસ્પિટલની બેદરકારી આવી સામે. ઓપરેશન થિયેટર બહાર માંસ ખાતા શ્વાન જોવા મળ્યો. શ્વાન બિંદાસ્ત માંસ લઈ આંટાફેરા કરતો જોવા મળ્યો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.